નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે જલારામ બાપાની 226મી જન્મ જયંતિની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. bhavnagar ના આનંદનગરમાં આવેલ જલારામ બાપાના મંદિર ખાતે જન્મ જયંતિ નિમિત્તે જલારામ બાપાને અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. ભાવિકોએ અન્નકૂટ દર્શનનો લાભ લીધો હતો. જલારામ મંદિર ખાતે દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મેડિકલ કેમ્પ સહિતના સેવા કાર્યનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.